બાયડના ડાભા ગામમાં ત્રણ સભ્યોના કુટુંબમાં કરંટ લાગવાથી પિતા પુત્રનું થયું મોત. બાયડ તાલુકાના ડાભા ગામમાં ડાભાથી ઝાંઝરી જવાના રોડ પર ઝાલા ભૂપતસિંહ ચંદુસિંહ ઉંમર વર્ષ પંચાવનનું મકાન આવેલ છે, જ્યાં આજે સવારે ભૂપતસિંહના પત્ની ઉંમર વર્ષ પિસ્તાળીસ કૈલાસબેન દૂધ દોવા ઘરના પાછળના ભાગે ગયેલ, જેથી તેમના પતિ ઘરમાં રાખેલ લાઇટની સ્વિચ ઓન કરી તેઓ પણ ઘરના પાછળના ભાગે ગયા, જ્યાં લોખંડનો તાર કપડાં સુકાવા માટે બાંધેલ હતો, જેમાં કોઈ કારણસર વીજ પ્રવાહ ચાલુ હતો, તે તારને અડકી જતા ભૂપતસિંહને કરંટ લાગેલ, જેથી તેમનો દીકરો વિરેન્દ્રસિંહ ઉંમર વર્ષ અઢાર ત્યાં દોડી આવેલ અને નજીકમાં પડેલ કોદારીનો હાથો લઈ લોખંડનો તાર તોડવાની કોશિશ કરેલ, પણ કોદરીનો હાથો ભેજવાળો હોય હાથો લોખંડના તારને ચીપકી ગયેલ. તેની સાથે વિરેન્દ્રસિંહને પણ કરંટ લાગેલ. આ જોતા ભૂપેન્દ્રસિંહના પત્ની ત્યાં દોડી આવેલ અને બંનેને બચાવવાની કોશિશ કરેલ, પણ તેઓ ફંગોળાઈ ગયેલ. ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતાં તાત્કાલિક ત્રણેયને હોસ્પિટલ ખાતે ખસેડાયા, જ્યાં ડોક્ટરે પિતા પુત્રને મૃત જાહેર કરેલ છે, જ્યારે કૈલાસબેન સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ આંબલિયારા પોલીસને થતાં આંબલિયારા પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતે ગુનો નોંધી બંને મૃતદેહોને જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.